પાટણના સમી હારીજ વચ્ચે આવેલા કાઠી ગામમાં લૂંટની ઘટના બની. આંગડિયાના કર્મચારી 26 લાખ કેશ લઈને સમીથી હારીજ કેશ જમા કરાવવા નીકળ્યા હતા. બે અજાણ્યા બાઇક સવાર યુવકોએ છરી બતાવીને લૂંટ કરીને પલાયન થયા હતા. ઘટનાના પગલે પાટણ પોલીસ એક્શનમાં આવી ગઈ અને તપાસ હાથ ધરી હતી. તો ઘટનાને લઈ પાટણ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. લૂંટની ઘટના સામે આવી છે, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાટણના સમી હારીજ વચ્ચે કાઠી ગામ પાસે લૂંટનો બનાવ બન્યો છે. આ સાથે જ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. આંગડિયાના કર્મચારી 26 લાખની કેશ લઈને જમા કરાવવા નીકળ્યો ત્યારે આ બનાવ બન્યો. તેની પાસે ત્યાં કેશ લૂંટી લેવામાં આવી. અજાણ્યા બે બાઇક સવારોએ છરી બતાવીને લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. તો ઘટનાને લઈને પાટણ પોલીસે તપાસ હાથ ધરી છે. પાટણના સમી હારીજ પાસેની આ ઘટના, જ્યાં આંગડિયાના કર્મચારી 26 લાખની કેશ લઈને જમા કરાવવા જઈ રહ્યો હતો ત્યારે તેના પાસે ત્યાં કેશ લૂંટી લેવાઈ. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, શું છે વધુ વિગતો?
કૃષ્ણા, ગઈકાલે રાત્રે જે એક લૂંટની ઘટના બની એમાં સમી જે કહેવાય સમી શહેરમાં આવેલી પીએમ આંગડિયા કંપનીના મેનેજર હતા, એમની પાસે આવેલી કેશ લઈને હારીજ જમા કરાવવા માટે રાત્રે નીકળ્યા હતા. ત્યારે જે સમી હારીજ વચ્ચે ઝીલવણા કાઠી ગામનું પાટિયું, ત્યાં આગળ બે અજાણ્યા બાઇક સવારો આવ્યા હતા અને છરી બતાવીને જે આ મેનેજર હતા એની પાસે લૂંટ કરી હતી, સાથે સાથે બાઇકની ચાવી પણ લઈ ગયા હતા. અને આ છેલ્લે માહિતી મળ્યા મુજબ ક્યાંક ને ક્યાંક મોડી રાત્રે ગુનાનો ભેદ ઉકેલાય એવી પણ એક સૂત્રો પાસેથી માહિતી મળી, પરંતુ જે ઘટના ઘટી એને લઈને સમગ્ર પાટણ જિલ્લાની એજન્સીઓ કામે લાગી ગઈ હતી અને રાતોરાત ચારે બાજુ નાકાબંધી કરી હતી. જી કૃષ્ણ.
જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા માટે.